સાવલી ભાદરવા નજીક ખાનગી કંપનીના વર્કરોએ ધારાસભ્યના નિવાસ સ્થાને પહોંચી લગાવી ન્યાયની ગુહાર.
સાવલી ભાદરવા પાસેના પોઈચા ગામે આવેલી ખાનગી કંપનીના મહિલાઓ સહિત વર્કરો પોઈચાના સરપંચે પ્રદૂષણ સહિતના આક્ષેપ સાથે રજૂઆતના પગલે કંપનીને જીપીસીબી દ્વારા મળેલ ક્લોઝર નોટિસને લઈને પોતાની રોજીરોટી છીનવાઈ જતા સ્થાનિક ધારાસભ્યના નિવાસસ્થાને પહોંચીને મધ્યસ્થી કરવા ગુહાર લગાવી. સાવલી ભાદરવા પાસેના પોઈચા ગામે આવેલી લેક્ટોસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની ને ગામના સરપંચનાઓએ પ્રદૂષણ સહિત અનેક આક્ષેપ સાથે ઉચ્ચ કક્ષાએ કરાયેલી રજૂઆતના પગલે પ્રદૂષણ બોર્ડ દ્વારા કંપનીને ક્લોઝર નોટિસ મળતા બેરોજગાર થયેલ મહિલા સહિતના કર્મીઓએ બે બસ ભરી સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના નિવાસસ્થાને પિતૃવાડી પહોંચી અને પોતાની રોજીરોટીનો પ્રશ્ન હોય ત્યારે મધ્યસ્થી કરવા ગુહાર લગાવી. કંપનીના મહિલા સહિતના કર્મીઓએ સરપંચ દ્વારા કંપની પર કરાયેલ આક્ષેપનો રદિયો આપી કંપની કોઈ જ પ્રદૂષણ કરતી નથી અને વર્ષોથી કંપનીમાં કામ હોવા છતાંય પોતાને કોઈ બીમારી થઈ નથી અને પોતાના પરિવારના ગુજરાન માટે નોકરી આવશ્યક હોય મધ્યસ્થી કરી યોગ્ય નિરાકરણ લાવી કંપની ચાલુ રહે અને રોજગાર ચાલુ રહે તેવી રજૂઆત કરી હતી. ધારાસભ્યએ વર્કરોની વાત સાંભળી ઘટતું કરવાનું આશ્વાસન આપ્યું હતું.
મારા જેવો ફોન કરી કે હવે બેન ભૂલ થઈ ગઈ, લઈ લો, તો ના લેવાય. પછી એ વખત તો પછી નિયમો બતાવે. તમારે તમારી જો તમારા આટલા બધા લોકોની વાત આવે એટલે મને ખબર જ છે કે ભાઈ નોકરીઓ અત્યારે નથી, કામ રોજગારી નથી, હું તમારા લોકો જોડે જ રહેવાનો. પણ પછી એ લોકો તમારો ઉપયોગ કરીને પછી છે ને રિઝલ્ટ નહીં, અને પછી એના મેનેજમેન્ટને કઈ બોલે, મેનેજમેન્ટને બોલાવો ને તારી પહેલા મેનેજમેન્ટને બોલાવો લોકોને, એ બ- એ આકાશભાઈને, પછી અતુલ મહેશ્વરીને, પછી એક નવા એ બધાને બોલાવો. એનું કારણ તમને કહું, તમારા લોકો લીધે તો હું તમારા જોડે જ છું. આ આ તમારા ભાઈનું જ કરશે, તમે એ ચિંતા ના કરતા. પણ તો હું તો તમારા લોકો લીધે જ સપોર્ટ કરું છું. પણ જ્યારે પછી પ્રોબ્લેમ થાય છે ત્યારે તો એ સમજતા નહીં કે ભાઈ ચાલો એને ભૂલ કરી, માફી પત્ર લખાઈ લો, લઈ લો.
એના હા, પણ એના માટે અત્યારે એવું છે કે સરપંચ એ તો અત્યારે તો પોતાનું એ કરી રહ્યા છે.
એ અલગ છે, હું તમારી જોડે છું.
હા, પણ અમે અત્યારે સરપંચના વિરુદ્ધ તમારા માટે.
અરે ગોળા, એ એ વસ્તુ અલગ છે. મેં મહેશ્વરી, અતુલ મહેશ્વરી ફોન કરતી કર કરતો હતો, મેં એવું કહ્યું હતું કે આ તમને જે એ વચ્ચે ક્લોઝર આવ્યું, મેં કીધું આ અમારા ત્રણસો જણના ચૂલા ચાલે છે એટલે હું તમને સપોર્ટ કરું છું. મારી વાત બરાબર, કાયમ માટે હું કંઈક ને કંઈક હોય તો એમને સપોર્ટ કેમ કરું છે ખબર? ખાલી તમારા લોકોને લીધે. અને તમને લોકો તમને લોકોને તો એ ખબર, આપણે તો તમારે સપોર્ટ.
તો દસ બહેનોને છૂટા કર્યા હતા, એક દસ બહેનોને લેવાનું કહ્યું તો કેમ ના લીધે એમને? એટલે ત્રણ જણના ઇન્ક્રીમેન્ટ માટે વાત કરી હતી, ખાલી ત્રણ જણના. આ પહેલી કેટલી વખત ક્લોઝર આવી, કેટલી વખત તમારા લોકોને લીધે મેં ચાલુ કરાવી. તો એ લોકોને એવું તો કહો કે અમારા આ બધાના ઘરના ચૂલા ચાલે એટલા માટે સપોર્ટ કરતા હોય. તમારે આપણે લેક્ટોઝ મારે કોઈ લેવા દેવા જ નહીં હોતું, પણ જ્યારે કોઈક માટે ફોન કરીએ છીએ ત્યારે તો એનો પ્રોબ્લેમ આવી જાય છે.
એટલે ભાઈ પાછા ઓ મહેન, એ ભાઈ પ્રમુખ સાહેબ,
એટલે ત્રણ એક જણના ઇન્ક્રીમેન્ટ બાકી છે ખાલી, કેટલું વધારાનું?
તમારા ગામના છે,
એમને એવું પૂછો, પૂછજો કોઈ દિવસ કે આજ દિવસ સુધી ભાઈએ તમારી ચા પીધી જેવું પૂછો, પૂછો જાઓ, તમારી ચા પીધી જેવું પૂછો.
લઈને આવ્યા છે.
અમે ધારાસભ્યને ત્યાં રજૂઆત લઈને આવ્યા છે કે અમારી કંપની બંધ કરાવવા માંગે છે, તો અમારે ક્યાં જવું? રોજી રોટી અમારી એ જ છે અને એમાં અમારી વિધવા બહેનો કમાઈ ખાય છે, નાના નાના બચ્ચાનું ભરણ પોષણ કરે છે. કંપની ઉપર અમે જીવીએ છીએ. અમારી લેક્ટોસ કંપની અમને આટલી ઉંમર છે છતાં અમને લઈ શકે છે નોકરી. અમને અમારા મેનેજમેન્ટ સારા છે, અમારા સાહેબો સારા છે અને પાણી બહારવાનું મશીન પણ લાવેલા છે. પાણી અમારું બહાર જતું નથી. તો એવું કહે છે કે પાણી બહાર આવે છે, પાણી બહાર આવે છે, પણ એવું છે નહીં. હું વીસ વર્ષથી નોકરી કરું છું લેક્ટોસ કંપનીમાં, પણ અમને કોઈ દિવસ નુકસાન નથી થયું કે ઢોર ઢાંકને નુકસાન નથી થયું કે પશુ પક્ષીને નુકસાન નથી થયું, છતાં પણ અમારી કંપની બંધ કરાવવા માગે છે.
શું નામ આપનું?
મારું કોકિલાબેન મગનભાઈ રાવળ, ભાદરવા.